ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ગેરકાયદેસર દબાણો અંગે અનેક જગ્યાએ નોટિસ પાઠવવામાં આવી છે. સોમવારે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા દબાણો હટાવવામાં આવશે. મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનરે સ્વેચ્છાએ દબાણ હટાવી લેવાની અપીલ પણ કરી છે. પોલીસ બંદોબસ્ત સાથે રાખીને નિયમ મુજબ સોમવારે દબાણ હટાવવામાં આવશે અને કોઈપણ સમય મર્યાદા મળશે નહીં તેવી ગાંધીધામ આદિપુરની જનતાને અપીલ કરી છે.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા હાલમાં મુખ્ય રસ્તાઓમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે અને જે તે રસ્તા ઉપર માપણી કરી અને લોકોને જાણ થાય તે માટે પટ્ટા મારી અને ડિમાર્કેશન કરી આપવામાં આવેલ છે. તો જે રસ્તા ઉપર ડિમાર્કેશન થઈ ગયું છે તે તમામ નાગરિકો, દબાણકર્તાઓને હું અપીલ કરું છું કે દબાણ જે તમારું છે તે પટ્ટા સુધીનું દબાણ સોમવાર સુધીમાં ખુલ્લું કરી આપવા વિનંતી. જો સોમવાર સુધીમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો મહાનગરપાલિકા દ્વારા આ અંગેની આગળ નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યાર પછી કોઈ સમય આપવામાં આવશે નહીં. જેથી ફરી વખત એકવાર નાગરિકોને અપીલ કરું છું કે જે જે લોકોને ટીમ દ્વારા પટ્ટા મારી આપવામાં છે એ પટ્ટા સુધીનું એમનું જે દબાણ છે એ પોતાને સ્વૈચ્છિક દૂર કરવા વિનંતી છે.